નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત જુડો સ્પર્ધાનું Vadodara શહેરના શાસ્ત્રી પોળ ખાતે આવેલ શ્રી પીએચ નારાયણ ગુરુ આધ્યા વ્યાયામ શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું. Vadodara ના રમતવીરોને તેમજ ખેલ સંસ્કૃતિ અને ખેલદિલીને પ્રોત્સાહિત કરવાના હેતુથી સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા બે દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા બે હજાર ચોવીસનું આયોજન અંતર્ગત જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના શાસ્ત્રી પોળ ખાતે આવેલ શ્રી પી એચ નારાયણ ગુરુ આધ્યા વ્યાયામ શાળા ખાતે બે દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત જુડો સ્પર્ધાનું તારીખ છ અને સાત જાન્યુઆરી કરવામાં આવ્યું છે. આજથી શરૂ ઘણા સાંસદ જુડો સ્પર્ધાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બરોડા જુડો એસોસિએશનના આઝાદ સુર્વે આ જુડો સ્પર્ધાનું નેતૃત્વ કરવાની જવાબદારી Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરવામાં આવી છે. એંસીથી નેવું ખેલાડીઓએ સાંસદ ખેલ સ્પર્ધા જુડો સ્પર્ધામાં ભાગ લીધો છે.
આજે શ્રી નારાયણ ગુરુ અધ્યમ અ, શ્રી પરમહંસ નારાયણ ગુરુ અધ્યમ શાળા પર સાંસદ જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે અને અ, હેમાંગભાઈએ આ સાંસદ જુડો સ્પર્ધાનું આયોજન શ્રી આઝાદભાઈ સુર્વેને આપેલું છે અને અહીંયા એંસીથી નેવું છોકરીઓએ પાર્ટિસિપેટ કરેલું છે. અગાઉ અહીંયા સિનિયર ભાઈઓની Gujarat લેવલની જુડોની સ્પર્ધા થયેલી, એમાંથી દિલ્હી મુકામે અ, તારીખ ચારથી સાતના રોજ સ્પર્ધા ચાલી રહી છે. ત્યાં બે ગોલ્ડ અને બે બ્રોન્ઝ આવેલા હતા. એ સિનિયર ટુર્નામેન્ટ્સ અહીંયા Gujarat રાજ્યની અહીંયા યોજવામાં આવેલી હતી. મારું નામ વાસુદેવ કદમ.